નમસ્કાર દર્શક મિત્રો, સ્કાયનેટ મીડિયામાં આપનું સ્વાગત છે. અમદાવાદના એનઆરઆઈ ટાવરમાં ગઈકાલે રાત્રિ દરમિયાન યશરાજ ગોહિલ નામના એક યુવક દ્વારા પોતાની પત્નીના લમણે ગોળી મારીને હત્યા કરી દીધી. ત્યારબાદ એમ્બ્યુલન્સને આ જાણ કરવામાં આવીને એમ્બ્યુલન્સ ત્યાં પહોંચી છે ત્યારે યશરાજ ગોહિલ પોતે જીવન ટૂંકાવી લે છે. આજે સમગ્ર ઘટના બની છે તેને લઈને વસ્ત્રાપુર પોલીસ દોડતી થઈ હતી. આ ઘટનાના સંદર્ભમાં કહેવાય રહ્યું છે કે યશરાજ ગોહિલ છે તેઓ કોંગ્રેસના દિગ્ગજ નેતા અને રાજ્યસભાના સાંસદ શક્તિસિંહ ગોહિલના ભત્રીજા હોવાની વિગતો સામે આવી રહી છે. જ્યારે એક જ પરિવારમાંથી જે બે મૃતદેહો જે મળી આવ્યા છે તેના કારણે પીડિત પરિવારના પગ નીચેથી જમીન સરકી ગઈ છે. અહીં અફાટ રુદન જોવા મળી રહ્યું છે અને આ સમગ્ર ઘટનાના પગલે પોલીસ દ્વારા જ્યારે તપાસ કરવામાં આવી ત્યારે શું હકીકત સામે આવી રહી છે, આ મામલે શું કહી રહ્યા છે અમદાવાદના ACP જયેશ બ્રહ્મભટ્ટ, તેમને સાંભળો.
અ, ગઈકાલ લેટ નાઇટ પોલીસને એક મેસેજ મળે છે અને મેસેજ મળતાની સાથે જ પોલીસ બનાવવાળા સ્થળ ઉપર જાય છે અને સ્થળ ઉપર જઈ અને જે તપાસ કરે છે તેમાં હસબન્ડ એન્ડ વાઈફ બંનેનું ગોળી વાગવાથી મૃત્યુ થયેલું છે. આમાં હકીકત એવું છે કે એનઆરઆઈ ટાવર છે વસ્ત્રાપુરમાં, એનઆરઆઈ ટાવરમાં પાંચમા માળે પાંચસો બેમાં આ ઘટના ઘટી છે, જેમાં આખામાં મરણ જનાર છે રાજેશ્વરી બા યશરાજસિંહ ગોહિલ છે અને બીજા છે યશરાજસિંહ દુર્ગેશસિંહ ગોહિલ. આ બંનેનું ત્યાં મૃત્યુ થયેલું છે. આમાં હકીકત એવું છે કે સૌ પ્રથમ આ બંને કપલ પોતાના કોઈ સગાને ત્યાં જમવા ગયેલા, જમીન પરત આવી અને પોતાની મધરને મળીને પોતાના બેડરૂમમાં સુવા ગયા. એ દરમિયાન અચાનક એમનો છોકરો મધરના બેડરૂમમાં આવીને કહે છે કે મારી રિવોલ્વરમાંથી ગોળી છૂટી ગઈ છે અને મારી વાઈફને વાગી છે, આપણે એને હોસ્પિટલ લઈ જવી પડશે. આ હકીકત જણાવતા મધર અને એનો દીકરો બંને જ્યાં બેનને ગોળી વાગી છે બેડરૂમમાં આવે છે. એ દરમિયાન એમના દીકરાએ એકસો આઠનો ફોન કરેલો હોય છે, એકસો આઠ પણ ત્યાં આવી જાય છે. એકસો આઠના કર્મચારી આવી અને આ બેનને ડેટ જાહેર કરે છે કે બેન મૃત્યુ પામેલા છે. એ ડેટ જાહેર કરતા એકસો આઠનો કર્મચારી બેઠક રૂમમાં જઈને પોતાના કંટ્રોલ રૂમમાં જાણ કરવા જાય છે કે ભાઈ આ બેનનું મરણ ગયેલું હોય, પોલીસ મોકલી આપો. આ મેસેજ કરવા જતા આ ભાઈ જે યશરાજસિંહ ખરા એમને જાતે જ પોતાને ગોળી મારી દીધી માથાના ભાગે અને એ અવાજ થતા એમના મધર અને આ એકસો આઠના કર્મચારી બંને બેડરૂમમાં જાય છે. ત્યાં યશરાજે પોતે ગોળી મારી લોહી લુહાણ હાથમાં નીચે પડેલા હોય છે. આ મુજબની એક ઘટના બને છે. ઘટનાની જાણ પોલીસને થતા પોલીસ તાત્કાલિક હરકતમાં આવે છે અને દેવ્યાનીની બાની આ એક જાહેરાત લે છે અને ત્યાં જઈ એફએસએલ અધિકારી, ફિંગરપ્રિન્ટ અધિકારી અને ફોરેન્સિક એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ આ બધાને સાથે રાખી મરણોત્તરના કાગળો તમામ કાગળો પૂર્ણ કરી અને બંને જે મરણ ગયેલા છે એ બંને હસબન્ડ એન્ડ વાઈફને બોડીના એફએસએલ એટલે ફોરેન્સિક્સ પીએમ કરવા માટે સિવિલ હોસ્પિટલ અસારવામાં મોકલી આપે છે અને આગળની તપાસ હાલ પોલીસ ચલાવી રહી છે.
કેટલા વાગે બનાવ બન્યો?
પોલીસને કેટલા વાગે જાણ થઈ?
લગભગ પોલીસને બાર આસપાસ આની મેસેજથી વન વન એકસો બાર ઉપર જાણ થાય છે અને પોલીસ આ પ્રકારની કાર્યવાહી કરે છે.
સર, આનું બેકગ્રાઉન્ડ શું છે, કોણ હતું?
પોતે સરકારી નોકરી કરે છે મરીન ટેનમાં, એવું અમને હાલ જાણવા મળેલું છે, અને એમના વાઇફ છે હાઉસ વાઇફ હતા.
સર, પોલીસ જ્યારે પહોંચી ત્યારે બંને મૃતદેહો કયા હાલતમાં હતા? એમના માતા પણ ઘરમાં હતા, એમનું શું કહેવું હતું?
એમનું કહેવું તો અગાઉ મેં આપને જે જાણ કરી કે મારો દીકરો અચાનક એમના બેડરૂમમાં આવે છે અને મારી રિવોલ્વરથી ગોળી વાગી ગઈ છે, એવા મુજબની જાહેરાત કરતા આખી હકીકત આ પ્રકારની બનવા પામે છે.
સાહેબ, રિવોલ્વરની ગોળી કઈ રીતે વાગી, કયા સંજોગોની અંદર?
હવે એ તપાસનો વિષય છે કે રિવોલ્વરમાંથી એમની મધર એવું કહે છે કે મારા દીકરાએ મને જાણ કરી કે રિવોલ્વરમાંથી ગોળી છૂટી ગઈ છે અને મારી વાઈફને વાગી છે અને એને હોસ્પિટલ લઈ જવી પડશે, એટલે એકસો આઠને પણ જાણ કરે છે અને એકસો આઠ આવે છે. મીનવાઇલ એ પોતે પણ ગોળી મારી અને પોતાનું જીવન ટૂંકાવી દે છે.
સાહેબ, આ હત્યા સાહેબ આ હત્યા છે કે આત્મહત્યા, એ પોલીસને કઈ રીતે તપાસ આખી કરવામાં આવશે, કઈ રીતે બહાર આવી શકે?
આ હકીકતની જાણવા સારું જ અમે એફએનસીસ પીએમ માટે, ફોરેન્સિક પીએમ માટે લઈ ગયા છે ડેડ બોડીને, અને પીએમ not આવ્યા પછી આગળની હકીકત ઉજાગર થશે કે ગોળી કેવી રીતે વાગી હતી, કેટલી ઊંડી વાગી છે, કેવા એંગલથી વાગી છે. આ બધા જ પ્રશ્નોનો જવાબ પીએમ not આવ્યા પછી આપણને મળશે.
રિવોલ્વરનું સ્ટેટસ શું છે?
સાહેબ, બનાવ પહેલા
ગેરકાયદેસર?
પ્રાથમિક તપાસમાં રિવોલ્વર લાયસન્સ વાળી છે એવું એમના સગાવાલાને જાણવા મળેલું છે, પણ તપાસના અંતે રિવોલ્વર પણ આપણે જમા લીધી છે અને આપણે એફએસએલમાં મોકલી અને આગળની વિગતવારની તમામ પહેલુઓને સાથે રાખી, તમામ વસ્તુઓને નજરમાં રાખી અને આગળની તપાસ અમે ચલાવી રહ્યા છીએ.
સાહેબ, બનાવ પહેલા ઘરમાં કોઈ ઝઘડો, અવાજ, કોઈ હકીકત સામે આવી છે? પરિવારના ત્યાં જમવા ગયા હતા, ત્યાં કોઈ માથાકૂટ થઈ હોય, ઘરે આવ્યા, એ સંજોગોમાં વચ્ચે શું બન્યું?
આસપાસના લોકોના નિવેદન.
આસપાસના રાતનો સમય હતો, વોચમેનો હતા, બંને વોચમેન એને પૂછતા એ લોકો આવ્યા છે. એ લોકો પછી આવીને ફરતી પાછા જ્યુસ પીધો છે. બિલકુલ યંગ કપલ હોવાથી એક રાજી ખુશીથી બંનેને પૂછતા એવો એમના ફ્લેટમાં ગયેલા છે.
સર, ત્યારે સુસાઇડ કર્યું સુસાઇડ કર્યું ત્યારે એકસો આઠની ટીમ હાજર હતી ત્યારે સુસાઇડ કર્યું?
સર, ઘટના સમયે કોણ કોણ હાજર ઘટના સમયે?
ઘટના બની ત્યારે એમના મધર હાજર હતા. જે રૂમમાં ઘટના બની ત્યાં તો હસબન્ડ એન્ડ વાઈફ બે એકલા જ હતા. બાજુના રૂમમાં એમના મધર સૂતા હતા અને મધરના દીકરાએ જઈને જાણ કરી યશરાજસિંહે કે મારી રિવોલ્વરમાંથી ગોળી છૂટી ગઈ છે અને એને વાગી છે ને આપણે હોસ્પિટલમાં લઈ જવાની છે. એટલે જારા બીના બને છે, જારા વારદાત ઘટે છે તારે હસબન્ડ એન્ડ વાઈફ ને એની મધર બાજુના રૂમમાં હાજર હતા, બાકી બીજું કોઈ હાજર નહોતું.
નહીં સર, સુસાઇડ જ્યારે કર્યું, પોતાને ગોળી મારી ત્યારે એકસો આઠની ટીમ હાજર હતી ને પોતાને ગોળી મારી યશપાલ?
આમાં અગાઉ પણ હું આપને જણાવી ચૂક્યો છું કે એકસો આઠ આઈ એકસો આઠના ઇન્ચાર્જ શ્રીએ બેનની ડેડ બોડી ચેક કરી, એમને કીધું કે બેનનું મૃત્યુ નીપજી ગયેલું છે અને પોતાના કંટ્રોલ રૂમમાં જાણ કરવા માટે એકસો આઠના કર્મચારી બેઠક રૂમમાં જાય છે. જ્યારે બેઠક રૂમમાં જઈને પોતાના કંટ્રોલ રૂમમાં જાણ કરતા હોય છે તે દરમિયાન બેડરૂમમાંથી એક અવાજ આવે છે, એટલે એમના મધર અને એકસો આઠનો કર્મચારી બેડરૂમમાં દોડીને જાય છે તો અહીંયા યશરાજજી પોતે પોતાની જાતે પોતાના માથામાં ગોળી મારી અને આત્મહત્યાનો કરી લીધેલ છે.
સાહેબ, કુલ કેટલા રાઉન્ડ ફાયરિંગ થયું?
સર સર એક
કુલ કેટલા રાઉન્ડ ફાયરિંગ થયું? જે યુવતી હતી, જે પરિણીતા, તેને કઈ જગ્યાએ ગોળી વાગી હતી?
બંને મૃત્યુજના માથાના ભાગે ઈજા છે, જે બેનને પણ માથાના ભાગે ગોળી વાગેલી છે અને જે મરણ જનાર છે યશરાજસિંહને પણ માથાના ભાગે ગોળી વાગી છે.
જે પરિણીતા છે એના માથાના ભાગે, પણ માથાના ભાગે કઈ બાજુ? બાજુના ભાગે છે, લમણાના ભાગે, કપાળના પાછળના ભાગે?
પાછળના ભાગે પાછળના ભાગે અને એકચ્યુઅલી સ્પોટ તો જ્યારે એમનું થશે ફોરેન્સિક પીએમ ત્યારે આપણને પરફેક્ટ પીએમ not આયાથી જ બધું ખબર પડી જશે માથાના ભાગે કઈ જગ્યાએ. પણ હાલ પ્રાથમિક દ્રષ્ટિએ પાછળના ભાગે ગોળી વાગેલી.
સાહેબ સાહેબ તમારી પોલીસની જે પ્રાથમિક તપાસ છે એ તપાસની અંદર કોઈના નિવેદન નહીં, પરંતુ પોલીસની તપાસમાં શું લાગી રહ્યું છે? અકસ્માતે ગોળી છૂટી હોય એવું લાગી રહ્યું છે કે જાણી જોઈને ગોળી મારવામાં આવી હોય એવું લાગી રહ્યું છે?
હાલ અમે એડી દાખલ કરેલી છે. એડી દાખલ કર્યા પછી કોઈ નક્કર ધારો કે પીએમ not આવ્યા પછી અમે એના નિર્ણય પર જઈશું કે ભાઈ ખરેખર ગોળી મારવામાં આવી છે, નજીકથી ગોળી વાગી છે, કેટલા અંતરથી ગોળી વાગી છે, કેવા પ્રકારની ગોળી વાગી છે, માણસ જાતે ગોળી માગે તો ક્યાં વાગે, આકસ્મિક ગોળી વાગે તો ક્યાં, આ બધા જ પહેલો લઈને એ માટે જ અમે ફોરેન્સિક પીએમનો આગ્રહ રાખી અને બંને ડેડ બોડીને અમે સિવિલ ખાતે ફોરેન્સિક પીએમ કરવા માટે અમે મોકલી આપેલા છે.
સાહેબ, સમગ્ર કેસમાં દૂધનું દૂધ અને પાણીનું પાણી કરવા માટેથી પોલીસ જે છે કયા કયા પોઈન્ટ ઉપર અને કઈ કઈ થિયરી ઉપર તપાસ કરે?
એ દૂધનું દૂધ પાણીનું પાણી કરવા માટે મેં એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ સાહેબ, એફએસએલના અધિકારી સાથે અને ફિંગરપ્રિન્ટના અધિકારી સાથે તમામ સરકારી કર્મચારીઓને સાથે રાખી અને ગઈકાલ આખી રાત અમે અમારા મરણોત્તરના જે કાગળો કરવાના થાય એ તમામ કાગળો પૂર્ણ કરી અને ડેડ બંને ડેડ બોડીઓને અમે પીએમ સારું મોકલી આપ્યા છે.
સાહેબ, બે રાઉન્ડ ફાયરિંગ.
સર, જ્યારે એમ્બ્યુલન્સની ટીમ પ્રેઝન્ટ હતી ઘરમાં, જ્યારે પહેલો શોટ વાગી ગયો હતો, જ્યારે એમના જે વાઈફ હતા એ ડેથ થઈ ગયા હતા, ત્યારે રિવોલ્વર ક્યાં હતી? ત્યારે એમના પાસે જ હતી યશરાજસિંહના કે બીજે કોઈ મૂકી દે?
રિવોલ્વર એમની જોડે જ પડી હતી. પહેલા તો માણસ આવ્યો એકસો આઠના, એમને ડેડ બોડી જોઈ અને એને કીધું કે બેન મરણ ગયેલા છે અને એ પોતાના કંટ્રોલ રૂમમાં જાણ કરવા માટે તરત બહાર જાય છે. રિવોલ્વર ક્યાં પડી હતી, કઈ જગ્યાએ પડી હતી એ એક તપાસનો વિષય છે, કારણ કે એને કાલ રાત્રે પૂછપરછ કરી એટલે એ માણસ પ્રાઇવેટ એક જ માણસ છે, પોતે પણ એટલો બધો ગભરાઈ ગયેલો હતો કે સાહેબ આ બીના બની છે, હું અંદર ગયો, બેનને મૃત્યુ જાહેર કર્યા, હું મારા કંટ્રોલ રૂમમાં જાણ કરવા માટે બેઠક રૂમમાં આવું છું ને દરમિયાન બીજો અવાજ થાય છે.
આપણે સાંભળ્યા હતા જયેશ બ્રહ્મભટ્ટ, તેમણે આ સમગ્ર ઘટનાને લઈને માહિતી આપી કે આ જે દંપતી હતું તે જમીને ઘરે પરત આવ્યું હતું, તે દરમિયાન આ જે રિવોલ્વર છે તે રાખવામાં આવે છે અને અચાનક આ રિવોલ્વરમાંથી ગોળી છે તે આજે રાજેશ્વરી બેન નામના મહિલા મૃતક છે તેમના લમણાના ભાગે વાગે છે અને તેઓ લોહી લુહાણ હાલતમાં જમીન પર ઢળી પડે છે. આ બાબતે આજે યશરાજ ગોહિલ નામના વ્યક્તિ હતા, તેઓ દ્વારા તેમની મમ્મીને જાણ કરવામાં આવે છે, એમ્બ્યુલન્સને જાણ કરવામાં આવે છે અને તેઓ આ ઘટનાથી હતપ્રભ થઈ ગયા હતા અને તેમણે પોતાના જીવન ટૂંકાવી લેતા આજે પરિવારનો માળો વિખેરાયો છે. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે SKYNET MEDIA જોતા રહો.